ઐશ્વર્ય હોય, ઐશ્વર્ય એટલે આમ તો ઐશ્વર્ય હોય, પણ ઐશ્વર્યનો અર્થ તમારી સમાજમાં એવી પ્રતિષ્ઠા હોય, તમારું સમાજમાં એવું વજન હોય કે તમારી વાતને સમાજ ટાળે નહીં, તમારું કીધું માને કે આમાં સમાજનું કલ્યાણ છે. ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ, આ બધાની રક્ષા કરવા માટે તમારામાં બળ પણ હોવું જોઈએ. પણ એ બધાયથી વધીને બ્રાહ્મણો જે આશીર્વાદ આપે, ઋષિઓ આપણને જે આશીર્વાદ આપે એ બહુ મહત્વના છે. અને એ કહે છે કે આ બધું હોવા છતાં જો એક વસ્તુ નહીં હોય તો આ બધુંય નકામું. અને એ શું? બોલે વંશે સદૈવ ભવતામ હરિભક્તિરસ્તુ. તમારા વંશમાં સદૈવ હરિભક્તિ રહે. કાળિયો ઠાકર તમને વાલો લાગે, દ્વારકાનાથમાં તમને ખૂબ શ્રદ્ધા અને ભાવ રહે, રાધા કૃષ્ણની અંદર તમારી ભક્તિ રહે. આ ધર્મનિષ્ઠા, આ ભક્તિભાવ, આવી આવી આપણી બાવળિયાળીવાળી એના જેવી જગ્યાઓ પ્રત્યે શ્રદ્ધા અને આપણું સમર્પણ એ આપણને ટકાવી રાખે છે, મજબૂતીથી ટકાવી રાખે. કારણ કે સંસાર છે એમાં હારા નરસા દિવસો આવે. હારા દિવસો આવે ત્યારે આપણને સુખને વહેંચતા શીખવાડે, અને ક્યારેક સમસ્યા આવે, નરસા દિવસો આવે, ખરાબ દિવસો આવે, ત્યારે આ જગ્યાઓ, આ શ્રદ્ધા, મહંતોના આશીર્વાદ, એના પ્રેમની હૂંફ આપણને ખરાબ દિવસોમાં ટકાવી રાખે કે મારા વાલા ચિંતા કરતો નહીં, ઠાકર જેવો ધણી બેઠો છે, થોડા દિવસ આ તો વાદળા વિખાઈ જાય બાપા, સુખનો સૂરજ નીકળશે, તું ઠાકરમાં વિશ્વાસ રાખ, શ્રદ્ધા રાખ. હવે નગાલાખા બાપા જેવા એ લગ્ન પ્રસંગમાં હાજર હોય અને ત્યાં એનું કાંઈ ખરાબ થાય એવું એ સાધુ પુરુષને પોહાય જ નહીં. તમારો સદગુરુ તમારી ચિંતા તમારા કરતા વધારે કરે છે. તમે સુખમાં હોય ત્યારે તમારો સદગુરુ તમારી ચિંતા કરે કે સુખમાં ક્યાંક છકી ન જાય, આનો પૈસો ખોટે માર્ગે ન જાય, વ્યસન અને વ્યભિચાર તરફ ન વળી જાય. એટલે સુખમાં તો સદગુરુ તમારા ઉપર વધારે ધ્યાન રાખે, નજર રાખે કે આની ગાડી ફગી ન જાય.
અને દુઃખની અંદર એ તમને હાથ જાલી, તમને ટેકો આપીને તમને સંભાળી લે, તમને તૂટવા ન દે, તમને વિખરવા ન દે. એટલા માટે આવી જગ્યાઓ, આવા સાધુ સંતો, મહંતો, એના પ્રત્યે આપણી જે શ્રદ્ધા છે એ બહુ અગત્યની છે. એને કારણે જ જીવન ટકી રહે છે. તો આ આ જે જમીન છે એ આમ નથી વાવી આના બધા માલિકોએ. પધારો સ્વામીજી, પ્રણામ પ્રણામ. આમ વાવી નથી, એ એટલા માટે નથી વાવી કે આવું સારું અહીંયા કામ થવાનું છે, તો હવે અહીંયા આ કથા દ્વારા, આ કાર્યક્રમ દ્વારા સંસ્કારની ખેતી થશે. બીજી બધી સમૃદ્ધિ તો હોય આપણા જીવનમાં, પણ સંસ્કારની સમૃદ્ધિ એ સૌથી અગત્યની વસ્તુ છે. લુગડા ફાટલા હશે તો એટલા ભૂંડા નહીં લાગીએ, પણ સંસ્કાર ફાટલા હશે તો બહુ ભૂંડા લાગશું. આવી બધી જગ્યાઓ, એના દ્વારા ઉજવાતા આવા ઉત્સવો એ સમાજને, વ્યક્તિને સંસ્કારથી સમૃદ્ધ રાખે છે. ધર્મ એટલે શું? ધ્રિયતે ઇતિ ધર્મ, ધારણા ધર્મ મિત્યાહુ. જો મોટરકાર તમે હલાવો ને તો એમાં લીવર હોય, એક્સલરેટર, અને બ્રેક પણ હોય. ક્લચ તો હોય કે ન હોય, કારણ કે હવે તો ઓટો ગેરવાળી ગાડીઓ એવું છે ને ભરત, ઓટો ગેરવાળી ગાડી હોય તો ક્લચની જરૂર નહીં ને, પણ લીવર અને બ્રેક તો હોય જ. આ ધર્મ છે ને એ બંનેનું કામ કરે, લીવરનું પણ અને બ્રેકનું પણ. લીવર આપો ને એટલે ગાડી ભાગે, એને કહેવાય વિધિરૂપ ધર્મ. અને બ્રેક એટલે નિષેધરૂપ ધર્મ. કાંઈક કરવું એ ધર્મ છે અને કાંઈક કરવાથી બચવું, આઘા રહેવું એ પણ ધર્મ છે. સાચું બોલવું ધર્મ છે, ખોટું ના બોલવું. દાન કરવું ધર્મ છે, પણ હરામનું ન લેવું એ પણ ધર્મ છે. વિધિ નિષેધમય કલિમલ હરની કર્મ કથા રબિનંદની બરની, તુલસીદાસજી કહે છે. વિધિરૂપ ધર્મ અને નિષેધરૂપ ધર્મ, કે હરામનું નથી ખાવા. એમાં દાન કરવું કરવું જોઈએ, કર્તવ્ય છે, પણ કદાચ તમે ન કરો તો એટલું નુકસાન નહીં, પણ હરામનું ખાવું એનાથી બચવું આ નિષેધરૂપ ધર્મ છે. હરામનું ખાવાથી તો બચવું જ જોઈએ, નહીં તો નખો જ નીકળી જાય. અનીતિ સે ધન હોત હૈ બરસ પાંચ અરુ સાત, તુલસી દ્વાદશ બરસ મેં જડા મૂલ સે જાત.
આપણે ગામડાના વડીલો એમ કહે કે પોદળો પડે ને જમીન ઉપર, પછી એ ધૂળ લીધા વગર ન જાય. એ પોદળાને કોક ઉપાડીને જાય એટલે ત્યાંની ધૂળ પણ એ પોદળો લેતો જાય. એમ અનીતિનું ધન આપણા ઘરમાં આવે એ તો જતું જ રહે, પણ સાથે સાથે થોડુંક પરસેવો પાડીને કમાણા હોય ને એ ભેગું ભેગું લેતો જાય. અને એટલા માટે હરામનું ના આવે ઘરમાં, અનીતિનો પૈસો ના આવે, એનું ધ્યાન રાખવું એ પણ ધર્મ છે. તો વિધિરૂપ ધર્મ અને નિષેધરૂપ ધર્મ. રામાયણમાં મુખ્યત્વે વિધિરૂપ ધર્મનું નિરૂપણ છે. આ કરાય, આ કરાય, આ કરાય, એ વિધિરૂપ ધર્મ શીખવાડે. મહાભારતમાં મુખ્યત્વે એનાથી શીખવાનું છે નિષેધરૂપ ધર્મ શું છે. આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય. રામાયણ અને મહાભારત એ બંને આપણા ઇતિહાસ ગ્રંથો છે, અને ઇતિહાસ હોય છે એનાથી કંઈક શીખવા માટે. પણ કોઈકે એવું કહ્યું કે ભાઈ માનવજાતને આ આ દુઃખની વાત છે કે માનવજાતનો આજ સુધીનો ઇતિહાસ એમ કહે છે કે માણસની જાત ઇતિહાસથી કંઈ શીખી નથી. બાકી ઇતિહાસ હોય છે શીખવા માટે કે બીજાના દ્રષ્ટાંતથી આપણે શીખીએ કે આમ ન કરાય અને આ કરે એનું કલ્યાણ થાય. તો વિધિ નિષેધમય કલિમલ હરણી, વિધિરૂપ ધર્મ અને નિષેધરૂપ ધર્મ. વિધિરૂપ ધર્મ એ ઓલી લીવરનું કામ કરે, ગાડી તમારી આગળ કલ્યાણના માર્ગે આગળ વધે. અને નિષેધરૂપ ધર્મ હોય તો તમને ખોટે માર્ગે. તો તમારામાં એ એ ધૈર્ય, તમારામાં તમારી જાતને રોકવાની તાકાત, તમારો તમારા ઉપર કંટ્રોલ, તમારો સંયમ હોવો જોઈએ જે તમને ખોટું કરતા બચાવે, અટકાવે. એ નિષેધરૂપ ધર્મ. તો જ્યારે જીવનમાં ધર્મ હોય, આવા કાર્યો થતા હોય, સંસ્કારની ખેતી થતી હોય, સાચું શું ખોટું શું એનું આપણને ભાન થાય, વિવેક થાય. બિનુ સત્સંગ વિવેક ન હોય. ખોટું છે એ ખોટું છે આટલું સમજાય ને તોય ઘણું, પણ ખોટાને જ માણસ સાચું માની લે ત્યારે તકલીફ. આ અધર્મ છે આવું સ્પષ્ટ આપણને સમજાય સત્સંગથી એ સારું છે. પણ જ્યારે અસત્યને આપણે સત્ય માની લઈએ, અધર્મને આપણે ધર્મ માની લઈએ, ત્યારે પતનની શરૂઆત થાય છે. તો આવા સંસ્કાર, આવો વિવેક, એની ખેતી થાય એ માટે આ જમીનમાં આ કાર્ય થઈ રહ્યું છે. જો ઉગે તો વાવ્યું કહેવાય, નહીં તો ડાટ્યું ગણાય.
આટલો જ ફેર છે. એટલે આ સાધુ સંતો આપણા વ્યાસપીઠ ઉપરથી અને ધર્મપીઠ ઉપરથી જે કંઈ બોલે છે એ ખેતી કરે છે, એ વાવે છે, એ ઉગવું જોઈએ. આ દાટવાની વાત નથી, કારણ કે આ વસ્તુ એમાં કંઈ છુપાવવાની વાત નથી, આ કોઈથી બચાવવાની વાત નથી, આ તો એકદમ ઉદારતાપૂર્વક વહેંચવાની વાત છે. એટલા માટે ગોપીઓ વક્તાને ભૂરિદા જના કહે છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જનાઃ. ભૂરી એટલે ખૂબ અને દા એટલે દેવાવાળા, ખૂબ દેવાવાળા ઉદાર દાતાઓ છે. આપણા સાધુ સંતો એ આ સંસ્કારની ખેતી કરે, આ બીજ વાવે છે. અને તમારા જેવા બધા આ ઉપજાઉ જમીન છે, આ ફળદ્રુપ જમીન છે. ભગવદ્ ગીતામાં પણ આ શરીરને ક્ષેત્ર કહ્યું છે ભગવાને, આ ખેતર છે. ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમિત્ય વિધીયતે. આ શરીર છે એ ક્ષેત્ર છે. એટલે મનથી કથા સાંભળો. આ ખેતર છે ને એની અંદર આ સંસ્કારની ખેતી થઈ રહી છે અને આવી ફળદ્રુપ જમીનમાં એ જરૂર ઉગશે. અને જ્યારે બહુ સારો મોલ હોય ને, પાક બહુ સારો હોય, ત્યારે ખેડૂત રાજી બહુ હોય કે અમારે આ વખતે વરહોળાની, ઉપરવાળાની મેર છે, વરહોળાની. એમ આવી રીતે કથા થાય ને ક્યાંક, અને પછી એ જે ઉગે તો બાપુને એમ થાય કે આપણે જે આ સમયો કર્યો, આપણે જે આ કાર્યક્રમ કર્યો, હા, પરિણામ હોળાની ભાઈ. એનાથી ખૂબ લોકોએ વ્યસનો છોડ્યા કે આવી કથાઓ થાય, આવો પ્રસંગ હોય તો આપણા જીવનમાં વ્યસન હોય તો સંકલ્પ રૂપે, કથાની દક્ષિણા રૂપે કે બાપુને ત્યાં કાંઈ મૂકવાનું હોય તમે રૂપિયા ધરો એ તો બરાબર છે, પણ આવીને એટલો સંકલ્પ કરી જાઓ કે આજથી મેં આ વ્યસન છોડ્યું. એ વ્યસનને કારણે રૂપિયાનું તો નુકસાન ખરું, આપણા શરીરને કેટલું મોટું નુકસાન, અને જે તે પીવાનું વ્યસન હોય એના પરિવારવાળાને કેટલો ત્રાસ. જો એ વ્યસન છૂટી જાય તો ઉગ્યું કહેવાય, જે વાવ્યું છે એ ઉગ્યું. તો આવી એક ખેતી, સંસ્કારની ખેતી આ જમીનમાં થઈ રહી છે.
એટલે એ જે જમીનના માલિકો છે એને તે એમના કાર્ય માટે ઠાકર ધણી ખૂબ ખૂબ રાજી થઈ અને આશીર્વાદ આપશે. જગ્યાના પૂર્વ પુરુષોના તો આશીર્વાદ મળશે જ, રામ બાપુના એના આશીર્વાદ તો મળશે જ, પણ તમારું આ જે સમર્પણ છે એનાથી તમારું ખૂબ કલ્યાણ થશે. તમે વિચાર તો કરો કે આ આ આ આ જમીનમાં હજારો લોકો આવી અને ભગવાનનું નામ લેતા હોય. અહીંયાથી એક ધૂન નામ બોલાવવામાં આવે, વક્તા બોલે અને પછી હજારો પડઘા પડે એના, હા, નામનો ગુણાકાર થાય. અને કળિયુગમાં કીર્તનનું તો બહુ મહત્વ છે. કલૌ કેશવ કીર્તનાથ હરેર નામ હરેર નામ હરેર નામૈવ કેવલમ કલૌ નાસ્ત્યેવ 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 ગતિરન્યથા. એ હજારો ને લાખોની સંખ્યામાં જ્યાં નામ લેવાના હોય એ ભૂમિ કેવી મંગલ થઈ જાય, કેવી શુદ્ધ થઈ જાય, કેવી પવિત્ર થઈ જાય. એકવાર શિવજી અને ભવાની પાર્વતીજી વિચરણ કરતા કરતા ક્યાંક નીકળ્યા. આ કથા મેં વાંચી, સમજવા જેવી, સત્સંગનો મહિમા એનાથી સ્પષ્ટ થશે. તો શિવ ભવાની વિચરણ કરવા નીકળ્યા હતા અને એમાં કોઈ એક જગ્યાએ પહોંચ્યા તો મહાદેવે પેલા નમસ્કાર કર્યા, એ જગ્યા પ્રણામ કર્યા, દંડવત પ્રણામ કર્યા. મહાદેવ એટલા રાજી થયા, આમ આળોટ્યા એમાં ત્યાંની માટીમાં. તો પાર્વતીજીએ પૂછ્યું કે પ્રભુ, તમે કોને નમન કર્યા? તમે એકદમ રાજી થઈ ગયા, દંડવત કરીને આ આ માટીમાં તમે આળોટો છો. અહીંયા નથી કોઈ એવું તીર્થ, અહીં નથી કોઈ એવું મંદિર, તમે આ કોને પ્રણામ કર્યા? તો મહાદેવે કહ્યું કે દેવી, આ તો બહુ મોટું તીર્થ છે, આ ભૂમિ બહુ પવિત્ર છે. કેમ? તો કે એક હજાર વર્ષ પહેલા અહીંયા કથા થયેલી, બહુ મોટો સત્સંગ થયેલો. જ્યાં પણ ભગવાનની કથા થતી હોય તત્રૈવ ગંગા યમુના ત્રિવેણી, બધા જ તીર્થો ત્યાં જ હોય છે, આવું કહેવામાં આવ્યું છે. આપણે ભાગવતના મહાત્મ્યની કથામાં પણ એ જોયું કે ચારેય વેદો, બધા પુરાણો, સકલ તીર્થો, આ બધા જ શરીર ધારણ કરીને ત્યાં આવ્યા. અનેક સંતો મહાત્માઓ તો પધાર્યા જ, જ્ઞાન ભક્તિ અને વૈરાગ્ય પણ ત્યાં આવ્યા.
તો મહાદેવે કહ્યું કે એક હજાર વર્ષ પહેલા અહીંયા એક કથા થયેલી, બહુ મોટો જ્ઞાન યજ્ઞ થયેલો, બહુ મોટું સારું ધાર્મિક કાર્ય થયેલું. આ ભૂમિ બહુ પવિત્ર છે દેવી, આ તો તીર્થોનું તીર્થ છે. લોકોને ખબર નથી પણ આ જમીન, આમાં ભગવાનનું નામ વવાયું છે, બહુ પવિત્ર જમીન છે. પછી પાર્વતીજીએ પણ પ્રણામ કર્યા. જ્યાં એકવાર કથા થઈ ગઈ હોય એ જમીન, એ જગ્યાનું મહત્વ કેટલું. તમને મારો અનુભવ કહું, અને મારો એટલે અમારા બધા જ લગભગ કથાકારોનો, કે એકવાર જ્યાં જે જગ્યાએ કથા થઈ હોય, હવે કોક દી અહીંથી ગાડીમાંથી નીકળવાનું થાય તો આ જમીન તરફ ધ્યાન જાય જાય ને જાય. ગાડીમાં બેઠા બેઠા એટલે આપણું ઓલું કથા સ્થાન, આ મેદાનમાં કથા થયેલી, અને મનોમન વંદન થાય જમીનને. આ સાધારણ વાત નથી. જ્યાં કથા થાય, જ્યાં આવા કાર્ય થાય, અને જે જમીનમાં થાય, જે જગ્યામાં થાય, જગ્યાની જન્મ કુંડળી હોય એવું લાગે. જગ્યાનો જન્મ તો પૃથ્વી માતાનો જન્મ ક્યારનો થયો, પણ જન્મ નહીં, જેમ આપણી જન્મ કુંડળી હોય એમ જગ્યાની કુંડળી હોય. અને કદાચ એ જગ્યાના ઓલામાં એવું આવ્યું હોય કે ભાઈ આ આટલા વર્ષ પછી આ જગ્યામાં આવું કાર્ય થશે, તમારો કંઈક એવો ભાગ્યયોગ છે. જમીનના નથી ભાવ વધી જતા અચાનક, ક્યાંક એવો પ્રોજેક્ટ આવે અને જમીનના ભાવ વધી જાય. કચ્છની અંદર ભૂકંપ પછી હાવ ખારાપાટવાળી જમીન જે બે હજાર ત્રણ હજારમાં કોઈ વીઘો નહોતું રાખતું, એના લાખોમાં ભાવ. એ હું ભાગ્યોદય થયો, એની કુંડલીમાં કંઈક લખ્યું હશે એવું. તો એક હજાર વર્ષ પહેલા અહીંયા કથા થયેલી, મહાદેવે પ્રણામ કર્યા. વળી પાછા એકવાર પાર્વતીજી અને મહાદેવ વિચરણ કરવા નીકળ્યા ને વળી એક જગ્યાને જોઈ અને મહાદેવ એકદમ પ્રસન્ન થયા, પ્રણામ કર્યા, ત્યાં દંડવત કર્યા. પાર્વતીજીએ પણ પ્રણામ કર્યા, કારણ કે મહાદેવ કરે એટલે હવે સમજીને કરવાના. એટલે પાર્વતીજીએ પ્રણામ કર્યા અને પ્રણામની મુદ્રામાં આમ હાથ જોડેલા પાર્વતી ઊભેલા મહાદેવને પૂછ્યું કે પ્રભુ, અહીંયા પણ કોઈ કથા થયેલી? એટલે મહાદેવે કહ્યું નહીં, અહીંયા હજી સુધી એકેય કથા નથી થઈ. કે તો તમે કેમ પ્રણામ કર્યા? તો કે એક હજાર વર્ષ પછી અહીંયા કથા થવાની છે, આની કુંડળી હું જાણું છું. જે જગ્યામાં કથા થવાની છે મહાદેવને એની ખબર છે ને, મહાદેવ તો સર્વજ્ઞ છે. પ્રણામ કર્યા એને એટલા કહેવાનો અર્થ એ છે, આ કથાથી જે જગ્યાએ ભગવાન નામ લેવાય, જે જગ્યાએ હરિની કથા થાય, એ જગ્યાનું મહત્વ કેટલું બધું વધી જાય છે તમે. એટલે નો વાવીને તમે જે ફસલ લીધી છે, તમે જે ફસલ લીધી છે એ તો મારો કાળિયો ઠાકર જાણે છે. એટલે આ ખેતી છે.